વડોદરામાં રસ્તાઓની સ્થિતિને લઈને પૂર્વ ધારાસભ્યની ચીમકી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પઢિયારની અધિકારીઓને ચીમકી. રસ્તા ઉપર પડેલા ખાડાથી લોકોમાં અતિશય રોષ છે. અધિકારીઓ નીકળે તે ધ્યાન રાખે, હુમલો થવાની પૂરી શક્યતા છે. જનતાને ખબર પડશે કે અધિકારી નીકળી રહ્યા છે તો હુમલો થશે. રસ્તા એક અઠવાડિયામાં રિપેર કરો, બાકી આક્રોશનો સામનો કરો, ચીમકી આપી છે.
કે એટલે ખાસ કરીને અધિકારીઓને કહેવા માંગુ છું કે આપ જરા સાચવીને આ રોડ પર નીકળજો, કેમ કે લોકો ખૂબ રોષે ભરાયા છે. જો વહેલી તકે અમને કહેવામાં આવ્યું છે કે જો એકાદ અઠવાડિયામાં આ રોડ પર જે મસ્ત મોટા ખાડા પડી જાય એના લીધે લોકો હેરાન થયા છે, તો ખાસ કરીને અધિકારીઓને પણ કહેવા માંગુ છું કે લોકો અને યુવાનો ખૂબ રોષે ભરાયા છે. જો કદાચ કોઈક શારીરિક ઈજાઓ પણ પહોંચાડી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થશે, એટલે ખાસ કરીને અધિકારીઓને પણ કહેવા માંગુ છું કે આપ જોઈ વિચારીને અને સાચવીને જરા જો રસ્તાના ખાડા ના પુરાય ત્યાં સુધી આ રોડ પર નીકળતા નહીં, નહીં તો તકલીફ ઊભી થાય એવું અમને લાગી રહ્યું છે. જે રીતે રજૂઆત અમને મળી છે એટલા માટે તો કદાચ કોઈ હુમલો પણ કરી શકે છે, કેમ કે લોકો એટલા થાકી ગયા. એટલે ખાસ કરીને મારી આ વિડીયોના માધ્યમથી જિલ્લા વહીવટી તંત્રને રજૂઆત છે, માર્ગ મકાનને રજૂઆત છે કે વહેલી તકે એકાદ અઠવાડિયામાં આ રસ્તાનું કામ પૂર્ણ થાય, ખાડા પૂરવામાં આવે વહેલી તકે, એવી મારી રજૂઆત છે. અને અઠવાડિયા સુધી આપ લોકો જરા જાળવીને આ રસ્તા પર નીકળજો. કદાચ કોઈને ખબર પડશે કે આ અધિકારી છે, રોડવાળા છે, તો કદાચ કંઈક હુમલો પણ થવાની શક્યતાઓ અમને લાગી રહી છે, જે રીતે લોકોનો રોષ અમને રજૂઆતના માધ્યમથી મળ્યો છે. એટલે તો વહેલી તકે જિલ્લા વહીવટી તંત્રને મારી રજૂઆત છે કે વહેલી તકે આ ખાડા પૂરવામાં આવે.
તો વડોદરામાં રોડ રસ્તાની બિસ્માર હાલત છે ત્યારે અધિકારીઓ વિરુદ્ધ ધમકીની ભાષાનો ઉપયોગ કર્યો છે. ખરાબ રસ્તા અંગે પૂર્વ ધારાસભ્યએ ચીમકી ઉચ્ચારી છે.